PM મોદીએ વાયનાડમાં સ્થિતિનું નિરીક્ષણ કર્યું. પ્રધાનમંત્રીએ ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોનું હવાઈ અને જમીની નિરીક્ષણ કર્યું. ભૂસ્ખલનથી પ્રભાવિત ગામોની PM મોદીએ મુલાકાત લીધી. PM મોદીએ પીડિતો સાથે પણ મુલાકાત કરી. PM મોદી હોસ્પિટલમાં ઇજાગ્રસ્તોને મળવા માટે પહોંચ્યા હતા. વડાપ્રધાને રેસ્ક્યુ ઓપરેશન અંગે માહિતી પણ મેળવી હતી. ત્યારે PM મોદી વાયનાડની મુલાકાતે પહોંચ્યા છે. તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. હવાઈ નિરીક્ષણ, જમીન નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. PM મોદીએ જે ઇજાગ્રસ્ત લોકો છે તેમની સાથે મુલાકાત કરી હતી. જે પરિવારો ઇજાગ્રસ્ત છે, ઇજાગ્રસ્તના પરિવારો છે, જેમના મૃત્યુ થઈ ચૂક્યા છે આ ભૂસ્ખલનની અંદર, તેમના પરિવારોની સાથે પણ મુલાકાત કરી હતી. વડાપ્રધાને રેસ્ક્યુ ઓપરેશન અંગેની માહિતી પણ મેળવી હતી. ઇજાગ્રસ્તોને મળવા માટે હોસ્પિટલમાં પહોંચ્યા હતા. જે પ્રમાણે અલગ અલગ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, PM મોદી જે પૂર પ્રભાવિત, ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારો છે તેમાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જાણકારી મેળવાઈ હતી કયા પ્રકારનું નુકસાન થયું છે, કેટલું નુકસાન થયું છે, જાનમાલનું કેટલું નુકસાન છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું.